નમસ્કાર, Playground the sports શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sports શોની વિશેષ રજૂઆત યુવા IPL 2024ની આપણે વાત કરીએ છીએ અને ખાસ કરીને આજે વાત કરીશું, અત્યારે વાત કરીશું ગઈકાલે જે મેચ રમાઈ સનરાઇઝર્સ હૈદરાબાદ અને બેંગલુરુ વચ્ચે. આ મેચમાં ક્યાંક ચર્ચાઓ એવી હતી કે એક ધુરંધર ટીમ છે કે જેણે ત્રણ વાર 250 પ્લસના સ્કોર બનાવેલો છે ને આ જ સિઝનની આઈપીએલમાં, એટલે ક્યાંક એની મજબૂતી અને સતત ત્રણ મેચો જીતતી આવી છે. એટલે શું બેંગલુરુ એની જીતનો જે સિલસિલો છે એ અટકાવી શકશે કે પછી બેંગલુરુ જે સતત હારતી આવી છે એ પોતાની હારનો સિલસિલો અટકાવી શકશે? આ તમામ પરિસ્થિતિઓની ચર્ચા થતી હતી. કોની બેટિંગ લાઇનઅપ મજબૂત છે, કોની બોલિંગ લાઇનઅપ મજબૂત છે, આ બંને ફેક્ટર ઉપર પણ મહત્ત્વની ચર્ચાઓ થઈ. ક્યાંક એવું લાગતું હતું કે સનરાઇઝર્સ હૈદરાબાદના જે બોલર છે ક્યાંક બેંગલુરુ કરતાં થોડાક મજબૂત જોવા મળી રહ્યા છે, પરંતુ મેચ છે અને મેચ અનપ્રિડિક્ટેબલ હોય છે અને એ પરિસ્થિતિ આપણે ગઈકાલે જોઈએ. 207 રનનો ટાર્ગેટ આપ્યો આરસીબીએ પ્રથમ બેટિંગ કરતા અને માત્ર 171ની અંદર સનરાઇઝર્સ હૈદરાબાદ બનાવી શકી. પરંતુ મહત્વની વસ્તુ એ છે, 171એ 8 વિકેટ જ્યારે પડી જાય એટલે શું કહેવું કે એક ધુરંધર ટીમ કેમ ઘૂંટણીએ બેસી ગઈ? આ જ મુદ્દે ચર્ચા કરીશું. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you so much.
દર્શક મિત્રો, ચર્ચામાં આગળ વધીશું, કયા સમીકરણો કામ કરી ગયા એ વિશે પણ ચર્ચા કરીશું. તે પહેલા એક નજર કરીશું સ્પોર્ટ રિપોર્ટ પર. હૈદરાબાદમાં રમાયેલ બેંગલુરુ અને હૈદરાબાદ વચ્ચેની મેચમાં ગઈકાલે બેંગલુરુએ પોતાની હારનો સિલસિલો તોડતા હૈદરાબાદના જીતના સિલસિલાને પણ વિરામ આપી દીધો હતો. બેંગલુરુએ પ્રથમ બેટિંગ કરતા વિરાટ કોહલીના 51 અને રજત પાટીદારના 20 બોલમાં 50 રનની મદદથી 206 રન બનાવ્યા હતા અને હૈદરાબાદને 207નું ટાર્ગેટ આપ્યું હતું. બેંગલુરુના બોલર્સે શાનદાર પ્રદર્શન કરતા હૈદરાબાદના ધુરંધરોને 8 વિકેટે માત્ર 171 રન કરવા દીધા હતા. સતત 4 મેચોથી જીતતા હૈદરાબાદનો કાલે પરાજય થયો હતો. આ જીત સાથે પણ બેંગલુરુ હજુ છેલ્લા જ ક્રમે રહેશે, જ્યારે હૈદરાબાદની સ્થિતિમાં પણ કોઈ ફેર પડશે નહીં. ગઈકાલે હૈદરાબાદના ધુરંધરોને બેંગલુરુના બોલર્સે બાંધીને રાખ્યા હતા અને વિકેટો પણ ઝડપી કોઈ મોટો સ્કોર કરવા દીધો ન હતો. આ મેચમાં બેંગલુરુએ 35 રનથી વિજય મેળવીને હારનો સિલસિલો રોક્યો હતો. બેંગલુરુના રજત પાટીદારે માર્કંડેની બોલિંગમાં સતત 4 છક્કા ફટકાર્યા હતા. Bureau report, sport desk, Ahmedabad.
અશોકભાઈ, પહેલો પ્રશ્ન એ રીતે થાય છે કે ક્રિકેટ ક્યાંક એક એવું સર્કલ છે, ભલે મજબૂત ટીમ આપણે ગણીએ કે ભાઈ આ તો ધુરંધર ટીમ છે, 200 પ્લસનો સ્કોર, 250નો સ્કોર મારી દીધો ત્રણ વખત, હવે આને કેવી રીતે હરાવવું, એવું ઘણી વખત થાય. પરંતુ આ એક એવું સર્કલ છે કે ગમે તેટલી ધુરંધર ટીમ હોય પણ એને પણ ક્યારેક ક્યારેક હારનો સામનો કરવો પડે. જેમ કે રાજસ્થાનની વાત કરીએ તો 8 મેચમાંથી 7 મેચ જીતી છે, એક મેચ ગુજરાત ટાઇટન્સ સામે હારી ગઈ છે. ગુજરાત ટાઇટન્સ સામે રાજસ્થાન હારી એટલે રાજસ્થાનને પોતાને એમ લાગતું હશે કે અમે ગુજરાત ટાઇટન્સ સામે હારી ગયા. એટલે આ પરિસ્થિતિ મેચની અંદર જોવા મળે છે એવું કહી શકીએ આપણે.
બિલકુલ જોવા મળે છે. ક્રિકેટનો ઇતિહાસ તમે જુઓ તો ઘણી એવી મેચો છે કે જ્યાં આગળ હજુ આપણા સ્મરણ પટ ઉપર તાજી હોય અને ક્યાંક આપણને એમ લાગે કે હા, તો ગઈકાલની વાત છે. હું તમને 1983ના વર્લ્ડ કપની વાત કરીશ, કારણ કે જે રીતે ભારતીય ટીમ ગઈ હતી અને જે રીતે રમતી હતી, કોઈ એવી અપેક્ષા નહોતી કરી કે ભાઈ આ ટીમ ત્યાં આગળ જઈને કોઈ વર્લ્ડ કપ જીતીને આવવાની છે. સૌથી નબળા bowler, I am talking in the terms of speed, અહીંની જે સ્પીડ છે તદ્દન ઓછી સ્પીડ વાળા બોલર્સ, બેટર્સ એટલા કોઈ નામી નહીં, ખાલી કપિલ દેવનું નામ તે વખતે ચાલતું હતું. તો એ પ્રકારની ટીમ લઈને પણ આપણે વેસ્ટ ઇન્ડિઝ જેવી ખતરનાક ટીમ તે વખતે 75 અને 79 આ બંનેમાં વર્લ્ડ કપ જીતી ચૂકી હતી. એ ટીમ 1983માં આપણી સામે ફાઇનલમાં આવી અને ફાઇનલમાં આપણે આવી ધુરંધર ટીમને હરાવીને વર્લ્ડ કપ જીત્યા. એટલે આ એક બહુ જીવતો જાગતો દાખલો છે કે તે વખતે માલકમ માર્શલ, હોલ્ડિંગ એવા ખતરનાક બોલર્સ હતા, રિચર્ડ્સ, લોઇડ, ડેસમન્ડ હેન્સ, ગ્રીનિચ જેવા બેટર્સ હતા. તે છતાં પણ આપણા બોલર્સની તમે સ્પીડ જુઓ કે એમની બોલિંગ તમે કરતા જુઓ તો આપણને એમ થાય કે આ ખેલાડીઓની સ્પીડ ઓછી છે. તે છતાં પણ આ ટીમ વર્લ્ડ કપ જીતી, એ ટીમને હરાવી અને સર્વોપરી સાબિત થઈ ત્રણેય ડિપાર્ટમેન્ટ. આપણે બોલિંગ પણ સારી કરી, આપણે બેટિંગ પણ સારી કરી, આપણે ફિલ્ડિંગ પણ સારી કરી. કપિલ દેવનો કેચ લોકોને વર્ષો સુધી યાદ રહેશે કે જે રિચાર્ડ્સનો કર્યો હતો મદનલાલની બોલિંગમાં. તો ક્યાંક આ એક જોવા મળે. બીજી સૌથી તાજો દાખલો, વર્લ્ડ કપની 10એ 10 મેચો ભારત જીત્યું હતું. જોરદાર પ્રદર્શન, શાનદાર અંદાજ, જે રીતે રમ્યા હતા ખેલાડીઓ, જોરદાર સેન્ચુરીઝ વાગી, બધી જ વસ્તુમાં ભારત નંબર 1. ફાઇનલ અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર રમાઈ અને તખતો પલટાઈ ગયો. આટલી સતત જીતતી ટીમ ને અચાનક આંચકો લાગ્યો અને આંચકો ફાઇનલમાં લાગ્યો અને ફાઇનલમાં ઓસ્ટ્રેલિયાની સામે ભારત હારી ગયું. કોઈએ કલ્પના સુદ્ધા પણ નહોતી કરી એ પ્રકારનું પરિણામ ત્યાં જોવા મળ્યું. તો આવા ઘણા દાખલા છે કે જે તમે એકદમ એમ રાખીને બેઠા હોય કે ચલો હવે તો ટીવી બંધ કરી દો, મેચનું શું થવાનું છે, પણ આપણને એક રોમાંચક મેચ જોવા મળે છે. બીજી તમે જે વાત કરી, બહુ ધુરંધર ટીમો, વેસ્ટ ઇન્ડિઝ 1983માં ધુરંધર ટીમ હતી, 2024ની અંદર, 2023ની અંદર ઇન્ડિયા જે છે એ નંબર 1 ટીમ હતી, જોરદાર ટીમ હતી, શાનદાર ટીમ હતી, જબરી ટીમ હતી, છતાંય હાર્યા. એટલે એ પ્રકારની પરિસ્થિતિમાં મુંબઈ ઇન્ડિયન્સ ઘણી વાર હાર્યું છે, ચેન્નઈ સુપર કિંગ્સ ઘણી વાર હાર્યું છે. એટલે ઘણી ધુરંધર ટીમોને ક્યારેક ને ક્યારેક હારનો સામનો કરવો પડે છે. એમાં ફેક્ટર્સ ઘણા બધા હોય, જરૂરી નથી કે આ દરેક ખેલાડીઓ રોજ રમે છે, પણ એક વસ્તુ ચોક્કસ છે કે જે સર્કલ સાયકલ છે, તમારી જીત આવે તો તમારી હાર પણ આવે જ છે. એ જે ચક્ર આપણે વાત કરતા હોઈએ છીએ એ ક્યાંક ક્રિકેટમાં બી એટલું જબરજસ્ત રીતે એપ્લાય થતું હોય છે. અધરવાઇઝ આવી મેચો ના થાત. તમે જુઓ કે ભાઈ આપણે એમ કહીએ કે 5 વિકેટો પડી ગઈ, આ ટીમનું શું થવાનું, તમે ટીવી સેટ બંધ કરી દો અને સાંજે જયારે રાત્રે એ કરો તો ઘરે આ તો ટીમ જીતી ગઈ. તો આ ઘટનાઓ ઘટે છે અને એટલા માટે cricket is a game of uncertainty. કોઈ પણ ધુરંધર ટીમ આ 22 ગજની પટ્ટીએ નથી કોઈની શરમ રાખી કે નથી કોઈની શરમ રાખતું, એ એના સમયે એનો સપાટો બોલાવી જ દે છે. એ એક નહીં, આવા તો અનેક દાખલાઓ ક્રિકેટના ઇતિહાસમાં જોવા મળે છે. કાલે પણ એમ જ કહેવાય કે ભાઈ બધાને હતું કે બેંગ્લોરની ટીમમાં શું છે, 10મા ક્રમની ટીમ છે, એનામાં ક્યાં તાકાત છે કે આ ટીમને હરાવશે, હરાવી દીધા. તો આ જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ ક્રિકેટમાં લગભગ બધી રમતમાં, પણ ક્રિકેટમાં ખાસ બને છે, કારણ કે ક્રિકેટની રમત એ it's a sport of multiple people, team game છે. એટલે ટીમ ગેમની અંદર ઇન્ડિવિડ્યુઅલ પરફોર્મન્સનો જે દેખાવ જોવા મળે છે એ દેખાવ કમ્બાઈન થાય ત્યારે તમે જીતો છો. તો હું માનું છું કે ઓન that particular day A combine થઈ ગયા તો 1983નો વર્લ્ડ કપ આપણે જીત્યા. અહીં આગળ ઓસ્ટ્રેલિયા માટે કમ્બાઈન થઈ ગયા તો ઓસ્ટ્રેલિયા વર્લ્ડ કપ જીતી ગયું. તો આ પ્રકારની પરિસ્થિતિમાં ગઈકાલે હૈદરાબાદને પણ હારનો સામનો કરવો પડ્યો.
જી બિલકુલ, પણ ક્યાંક પરિસ્થિતિ ઠીક છે કે એ દિવસ ટીમનો બની ગયો, પરંતુ એની સાથે સાથે એક રણનીતિ પણ એક મહત્વની ભાગ ભજવતી હોય છે જ્યારે બે ટીમો ટકરાતી હોય છે એ વખતે. એવું શું આપણે માની શકીએ કે એવું કહી શકીએ કે ભાઈ બેંગ્લોરે ખાસ એક રણનીતિ બનાવી હશે ને રણનીતિને લઈને એ ચાલ્યું હશે? કારણ કે ટ્રેવિસ હેડ હતા જે જબરદસ્ત ફોર્મમાં હતા, એને પણ બહુ જ નજીવા સ્કોરે આઉટ કરી દીધો. એટલે એક રણનીતિ લઈને બેંગ્લોર ચાલ્યું હશે ને રણનીતિ એપ્લાય કરીને જીત્યું છે એવું આપણે કહી શકાય?
તે એક વસ્તુ તો ચોક્કસ છે, જ્યારે તમે બહુ જ બધા રન્સ મારતા હો તે વખતે તમારી નબળાઈ પણ લોકો ક્યાંક ને ક્યાંક નોટિંગ કરતા હોય છે. એટલે આ એક વસ્તુ માર્ક કરવી પડે કે તમારે જેટલા પણ ખેલાડીઓ ટોપ ક્લાસ, અભિષેક શર્મા લઈ લો, હેડ લઈ લો, માર્કરમ લઈ લો, ક્લાસન લઈ લો, આની એક ચોક્કસ રણનીતિથી એમને કઈ રીતે ટ્રેપ કરવા એ પ્રકારની રણનીતિ કરવામાં આવી. સ્વપ્નિલને કાલે ઇન્ક્લુડ કરવામાં આવ્યો અને ઇમ્પેક્ટ બોલર તરીકે એને લાવવામાં આવ્યો. એ ખેલાડીએ 2 વિકેટો લીધી. જેક્સ બહુ ઓછી બોલિંગ કરે છે, એણે કાલે 1 વિકેટ લીધી. અને સૌથી મહત્વની, તમે ખેલાડીને કઈ રીતે સિલેક્ટ કરો છો, તમને યાદ હશે જે રીતે કર્ણ શર્માએ ગઈ મેચમાં, ભલે મેચ તો બેંગ્લોર હારી ગયું હતું, પણ જે રીતે સ્ટાર્કને ત્રણ છગ્ગા ફટકાર્યા હતા અને એની વાહવાહ થઈ ગઈ હતી આખી દુનિયામાં કે યાર, સ્ટાર્કને ત્રણ છગ્ગા ફટકાર્યા. He was in a limelight. એ ખેલાડીને કાલે જલ્દી યુટિલાઇઝ કરવામાં આવ્યો અને એણે પણ બે વિકેટો લીધી. તો આ વસ્તુ કોન્ફિડન્સથી બને છે. આજ કર્ણ શર્માને ઓવર્સ મળતી નહોતી, મળતી તો બહુ રન જતા હતા અને he was not been fully utilize. પણ કારણ કે બેટિંગમાં એણે ત્રણ છગ્ગા માર્યા, લોકોનું ધ્યાન આકર્ષિત થયું, એટલા માટે કાલે એને પણ એ કરવામાં આવ્યો અને he has taken two wickets. Green, on the other hand, એ બે ખેલાડીને આઉટ કરવામાં સફળ થયો માત્ર 12 રન આપીને. તો આ જે વસ્તુ છે એ રણનીતિને જ એ છે કે તમે સ્વપ્નિલને લાવો છો, તમે જેક્સ પાસે બોલિંગ કરાવો છો, તમારી પાસે કર્ણ શર્માની બે તમે ઓવર્સ નખાવો છો એની, તો ચારે ચાર ઓવર્સ એને નાખી. તો એનો અર્થ એ થયો કે તમે એક ચોક્કસ રણનીતિ સાથે ઉતર્યા છો. તમને લાગ્યું કે આ ખેલાડીની સામે જો એક નવો બોલર લાવી દેવામાં આવે તો એની વિકેટ લઈ શકાય એમ છે અને એ એપ્લાય કરવામાં આવ્યું અને એ પ્રમાણે તમે વિકેટ લેવામાં સફળ પણ થયા. જે રીતે અભિષેક શર્માને આઉટ કર્યો યશ દયાલે, હેડને આઉટ કર્યો જેક્સે, આ બધી જે ખેલાડીઓ બહુ જ એની સામે ના રમતા હોય, જો બધા જાણીતા ખેલાડીઓ રમતા હોત તો વાત અલગ હતી, તો તો પરિસ્થિતિ અલગ થાય. પણ કારણ કે અનનોન ખેલાડી પણ હતા કે જેમની બોલિંગ બહુ એક્સપોઝ થઈ નથી, એ બોલર્સે કાલે શાનદાર પ્રદર્શન કર્યું. અને એની સાથે પછી કારણ કે ગ્રીન પણ આગળ રમતા હતા, એમની બોલિંગમાં દમ નહોતો, હવે એ પણ વિકેટો લીધી, કર્ણ શર્માએ લીધી, યશ દયાલે લીધી, કે યશ દયાલને આપણે ઓળખીએ છીએ, બિચારો હંમેશા ડાઉન રેટેડ બોલર તરીકે ગણાય છે. સ્વપ્નિલે બે વિકેટો લીધી. તો ક્યાંક ને ક્યાંક આ ટીમને આઉટ કરવામાં સફળ થયા.
બિલકુલ, પણ જે રીતે આપણે અગાઉ પણ ચર્ચા કરી અને ગઈકાલે સાંજે પણ જ્યારે આપણે પ્રોગ્રામની ચર્ચા કરી હતી મેચ પહેલા, એટલે એક વાત ઉપર ચર્ચા થઈ હતી, બોલિંગ લાઈન ઉપર ચર્ચા થઈ હતી. આપે કહ્યું હતું કે ક્યાંક સનરાઈઝર્સ હૈદરાબાદ ક્યાંક બોલિંગ ડિપાર્ટમેન્ટની અંદર જો વાત કરવા જઈએ તો આરસીબી કરતા સહેજ એનું પલડું કદાચ વધારે ભારે છે. તો એક નબળી બોલિંગ લાઇનઅપ અને આપણે એ જ ચિંતા વ્યક્ત કરી હતી કે શું બેંગ્લોર સનરાઈઝર્સ હૈદરાબાદના બેટર્સને રોકી શકશે એમના બેટથી રન નીકળતા, અને એ રીતેની રણનીતિ અને એ રીતેના જે રીતે બોલર્સની અંદર જે ચેન્જીસ કરવામાં આવ્યા એ રણનીતિ સારી બેંગ્લોર માટે નીકળી એવું કહી શકાય? યુઝફુલ થઈ ગઈ આખી રણનીતિ?
સી, પહેલી વસ્તુ તો જ્યારે બેંગ્લોરની બેટિંગ આવી, તમે કીધું કે હૈદરાબાદની બોલિંગ સારી હતી અને છે, એમાં કોઈ બેમત નથી, પણ એની સામે તમે ખેલાડીઓ તમે જો, વિરાટ કોહલી કોણ છે?
જી
વર્લ્ડ ક્લાસ ખેલાડી છે.
એની સામે દુનિયાના તમામે તમામ બોલર્સને તમામે તમામ મેદાન ઉપર રમ્યા હોય એ ખેલાડીને સારી બોલિંગ એટલી ઇમ્પ્રેસ ના કરે. એની સાથે ફાફ ડુપ્લેસિસ, એને પણ સારું, અને ખાસ કરીને રજત પાટીદાર કે જે અંડર યુટિલાઇઝ રહ્યો, એને ઉપર તક આપવામાં આવી અને એને ઉપર તક આપવામાં આવી. 20 બોલમાં 50 રન એને ફટકાર્યા. એ બાકી તમે જુઓ, લોમરોર 7 રન કર્યા, કાર્તિકે 11 રન કર્યા, જેક્સ 6 રનમાં આઉટ થયો, ફાફ 25 રન કર્યા. સ્કોર મોટો નથી, બોલિંગ તો ઇફેક્ટિવ રહી જ છે, પણ જે ખેલાડીએ રન કર્યા એ બે ખેલાડી વિરાટ કોહલી અને ફાફ ડુપ્લેસિસે એકે 51 રન માર્યા, એકે 25 માર્યા, અને ત્યાર પછી 50 રનનો સ્કોર જે છે રજત પાટીદારે કર્યો. કારણ કે રજત પાટીદાર ઉપર તમે કોન્ફિડન્સ મૂક્યો કે આને ઉપરના લેવલ ઉપર બેટિંગ કરાવો તો આની પાસે ક્ષમતા છે, અને એ ખેલાડીએ તમને 50 રન મારી આપ્યા. હવે ટોટલ તો બહુ ઇઝીલી ચેઝેબલ જ હતું, એબ્સોલ્યુટલી 206 રનનું ટોટલ જે ટીમ 288 રન બનાવતી હોય એના માટે કઈ એનું હતું જ નહીં કશું કે ભાઈ એના ઇમ્પેક્ટ આવે એનો. 288 રન એને બનાવ્યા, 270 બનાવ્યા, 266 બનાવ્યા, આ ટીમ માટે 200 રન તો કઈ ના કહેવાય. તો અહીં આગળ જે વાત બની એ ટર્નિંગ પોઈન્ટ આવ્યો બોલિંગમાં આવ્યો કે બેંગ્લોરની જે નવા બોલર્સ અથવા તો જે ઇન્ટ્રોડ્યુસ કરેલા બોલરે તરત એમને સફળતા અપાઈ અને એટલા માટે પ્રેશર વધ્યું. આજે આપણે પહેલા વાત થઈ હતી કે ત્રણ ખેલાડીઓ છે જે ટીમના, અભિષેક છે, હેડ છે અને ક્લાસેન છે. આ ત્રણ ખેલાડીઓને જો તમે જલ્દીથી વિકેટ લેવામાં સફળ થાવ છો તો તમે આ ટીમને હરાવવામાં સફળ થઈ શકો. અને એ જ પ્રમાણે થયું. They have targeted those batters કે જેણે આટલા બધા રન્સ માર્યા છે, અને એ પરિસ્થિતિમાં જોઈએ તો they have succeeded in that. એટલે આમ જોવા જઈએ તો અહીંયા 206 નો રન તો એમના માટે ટાર્ગેટ મોટું હતું જ નહીં, અને એની 206 નો રન થવાનું કારણ છે વિરાટ કોહલી, ફાફ ડુપ્લેસિસ અને રજત પાટીદાર, આ ત્રણનું જ પ્રદર્શન છે. બાકી બધા તો 20, 25, 7, 8, 11માં આઉટ જ થયા છે. તો હું માનું છું ત્યાં સુધી બોલર્સને વધારે ક્રેડિટ આપવી પડે કે બોલર્સ have done વેલ, કે જેમણે મોટા માથાને જલ્દી આઉટ કર્યા. હવે જ્યારે તમારી પાસે આટલો હેડ, સૌથી પહેલો પ્રોબ્લેમ શું આવતો હતો કે હેડ ને અભિષેક બે એવી ખતરનાક બેટિંગ શરૂ કરતા હતા, છગ્ગે છગ્ગા મારતા હતા. હવે પહેલા તમે હેડની વિકેટ લઈ લીધી, એક જ રન કરવા દીધો, તમારી જેક્સે એની વિકેટ લઈ લીધી. ત્યાર પછી અભિષેક શર્મા પણ આઉટ થયા, એ પણ 31 રન કરીને આઉટ થયા. ત્યાર પછી એક પ્રેશર આવ્યું, માર્કરમ આઉટ થયા, રેડ્ડી આઉટ થયા અને છેલ્લે ક્લાસેન આઉટ. ક્લાસેનની વિકેટ સ્વપ્નિલે લીધી, ત્યારે માર્કરમની વિકેટ પણ સ્વપ્નિલે લીધી. બે મુખ્ય વિકેટો એ બોલરે લીધી કે જે બોલરે કાલે ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવ્યો અને સારી બોલિંગ કરી. એટલે અહીંયા આગળ હું માનું છું કે એક રણનીતિ સાથે આ ટીમ ગઈ. અને આપણે પહેલા વાત થઈ હતી કે કોઈ પણ સંજોગોમાં, કોઈ પણ કેટેગરીમાં હું બેંગ્લોરની ટીમને ઓછી આંકતો નથી. નથી થઈ શકતું અત્યારે, નથી રમતા એ વાત અલગ છે, પણ આ ટીમ 250 પણ બનાવી શકે છે, 260 પણ બનાવી શકે છે, 270 પણ બનાવી શકે છે. આ ટીમની ક્ષમતા વિશે કોઈ સવાલ નથી. હા, એમની બોલિંગ થોડી નબળી છે, બટ it doesn't mean કે એ લોકો ક્યારેય મોટી બેટિંગ કરીને ના જીતી શકે, they can win. તો હું માનું છું કે રણનીતિની વાત કરો તમે તોય દિગ્ગજ ખેલાડીઓ છે ટીમમાં, તમે બેટિંગની વાત કરો તોય દિગ્ગજ ખેલાડીઓ છે, જે લોકો નબળી બોલિંગને કવરઅપ કરીને પોતાના રન્સ બનાવીને સામેની ટીમ પર દબાણ લાવી શકે છે. તો આ એક રણનીતિ હતી કે ભાઈ આપણે 200 પ્લસનો સ્કોર બનાવવાનો અને આપણી બોલિંગ લાઇનઅપ થોડી આપણે રિશફલ કરીને એની ઉપર આપણે કામ કરવાનું, અને that they have done successfully અને સફળ પણ થયા એ લોકો. જી.
બિલકુલ, પણ જે રીતે વાત કરીએ કે 206 રનનો ટાર્ગેટ આપ્યો, 207 રનનો ટાર્ગેટ ક્યાંક આપે કહ્યું કે હૈદરાબાદ માટે એક મોટો ટાર્ગેટ નતો, હૈદરાબાદ ચેસ કરી જાય એવી શક્યતાઓ હતી. પણ બેંગ્લોરની જો બેટિંગની વાત કરીએ, આપે કહ્યું કે બીજા પ્લેયરો નથી ચાલ્યા, વિરાટ છે, રજત પાટીદાર છે કે પછી અન્ય આ બે ત્રણ પ્લેયરો જે ચાલ્યા, ઓવરઓલ જો બેટિંગ લાઇનઅપની એક વાત કરવી હોય બેંગ્લોરની, તો કેવી રીતે તમે જોઈ શકો છો બેટિંગ લાઇનઅપ?
જી, આપણે ઘણી વાર વાત થતી હોય છે કે આ એક તો મલ્ટી પ્લેયર્સ ગેમ છે, આ ઇન્ડિવિડ્યુઅલ ગેમ નથી. એટલે દરેક 11 11 ખેલાડીઓને બહુ જ બધા પૈસા આપીને રોકવામાં આવે છે રમવા માટે, બેટિંગ કરવા માટે, બોલિંગ કરવા માટે, ફિલ્ડિંગ કરવા માટે. They are supposed to deliver the goods. એ સવાલ એ છે કે શું આ ખેલાડીઓ એના પોટેન્શિયલ પ્રમાણે રમે છે? વિરાટ કોહલી હંમેશા એના તમે જો રન્સ પણ અત્યારે નંબર 1 પર જ છે, is always playing. Faf du Plessis એના જે પ્રમાણે રન્સ થવા જોઈએ નથી થતા. અને આ એક સૌથી મોટો જે ડ્રોબેક કહેવાય, આ ટીમનો ડ્રોબેક અહીંથી શરૂ થાય કે તમે 6 વર્ષની અંદર જ ફાફ ડુપ્લેસિસની વિકેટ ગુમાવી દો છો, કાં તો વિરાટ કોહલી આઉટ થઈ જાય છે, પ્રેશર ત્યાર પછીના એની પર આવે છે. જેક્સ તમે નવો ખેલાડીને ઇન્ટ્રોડ્યુસ કર્યો, એ તમને બહુ એના કર્યું. હવે અહીંયા જો ટ્રસ્ટિંગ the people, હજુ એક બહુ મહત્વની વાત બેંગ્લોરની જો આપણે જોવા જઈએ તો બેંગ્લોરમાં રન કરે છે કોણ અત્યાર સુધી? જુઓ તમે, કાર્તિક જબરજસ્ત ફોર્મમાં છે, રજત પાટીદાર સારું રમે છે, પણ તમે આ ખેલાડીઓને નીચલા ક્રમે રમાડો છો. આ નીચલા ક્રમે રમાડવાને બદલે ગઈકાલે પાટીદારને ઉપલા ક્રમે રમાડ્યો. એ પાટીદાર જે 5 કે 10 રન બનાવતો હતો એ ખેલાડી 50 રન તમને બનાવીને આપ્યા. તો હજુ પણ તમારી પાસે છે. તમે કાર્તિકને ગ્રીન અને લોમરોડ પછી મોકલ્યો, શેના માટે? એને ઉપર મોકલો તમે તરત જ. ધારો કે ત્યાં આગળ રજત પાટીદાર રમતા હતા, ત્યાર પછી જો એ આવ્યા હોત તો પરિસ્થિતિ તમે જો ગ્રીન 37 રન બનાવ્યા, Lomror he was not able to score, તો એની જગ્યાએ કાર્તિકને મોકલવાની જરૂર હતી. તો અહીંયા આગળ બીજું કંઈ નથી, રિશફલિંગ. આમાં શું થાય છે કે ટોપ ઓર્ડરના બેટર્સ હોય એટલે નીચલા ક્રમે બેટિંગ ના કરે, પોતપોતાના દેશની અંદર બીજા ત્રીજા ક્રમે બેટિંગ કરતા હોય, એટલે અહીંયા એમ કોઈ ભાઈ તું સાતમા ક્રમે બેટિંગ કરતી એટલું જામે નહીં, એને બી અનુકૂળ ના આવે અને ટીમને પણ. ટીમ પાસે, કારણ કે ટીમની ઉપર વિરાટ કોહલી અને ફાફ ડુપ્લેસિસ બે જબરજસ્ત ઓપનર છે, ઓપનિંગમાં તો કોઈ ચેન્જ થવાનો નથી. વન ડાઉન બેટર્સની અંદર તમારી પાસે જગ્યા છે, ત્યાં તમારી પાસે ખેલાડી છે, તો તમે જે સારા ખેલાડીઓ છે એને 5, 6, 7, 8 પછી મૂકો છો. એ 5, 6, શરૂઆતના પ્લેયર્સ ઓછી ઓવર્સ રમે તો જ એ લોકોનો નંબર લાગે છે. તો અહીંયા આગળ સવાલ એ છે કે એને જો ઉપર તમે એ કરવામાં આવો, એમને ઉપર રમાડો, તો even Karthik can deliver the good.
જી
આપણે જાણીએ છીએ કે બાકીના ખેલાડીઓ રન નથી બનાવી શકતા, તો ભલે down the line order batting કરે, એમાં શું વાંધો છે? તો આ લોકોને ચાન્સ મળ્યો એ પ્રમાણે રણનીતિ કાલે સારી હતી, રજત પાટીદારને ઉપર મોકલવાની, બાકીના ખેલાડીઓ લોમરોર, કાર્તિક, સ્વપ્નિલ રમી ના શકે. Okay, I mean, that is possible. જી.
બિલકુલ. પણ હૈદરાબાદની વાત કરીએ તો એક ધુરંધર ટીમ, અને જ્યારે આ રીતે ઘૂંટણે પડી જાય એટલે સવાલ એ થાય કે આવું કેમ થયું? એની પાછળ હૈદરાબાદના ચાહકો પણ પૂછે, શું ઓવર કોન્ફિડન્સ થઈ ગયો કે પછી અન્ય કોઈ બીજા સમીકરણો કામ કરી ગયા કે હૈદરાબાદ હારી ગયું?
બે વસ્તુ તમે જે કીધું એ વસ્તુ શક્ય છે, કારણ કે જ્યારે તમે 10મી ટીમ સામે રમતા હો, આ ટીમને તો હવે કોઈ અત્યાર સુધીની એક જ મેચ જીતેલી ટીમ છે અને આપણે આટલા એકદમ હાઈટ ઉપર છીએ, we are on the top four, તો એ સ્વાભાવિક છે, એક થોડીક તો એનો એમ આવે કે હા યાર, ચાલશે, બહુ કંઈ વાંધો નહીં આવે. એટલે એ વસ્તુ જે કહેવાય, અથવા તો તમે ઓવર કોન્ફિડન્સ કહો તો ઓવર કોન્ફિડન્સ ક્યાંક આવી જાય કે યાર, આ ટીમને જલ્દી પતાવીને બે પોઈન્ટ્સ આપણે લઈ લઈએ. But it doesn't happen because this is cricket. It has got a different parameters. T20 આવ્યા પછી કયા દિવસે કયો હીરો બને, you don't know. એટલે અહીંયા આગળ એ છે કે તમે એવા સાયલેન્ટ હીરોઝને લઈ આવો કે જે ખરેખર પ્રદર્શન. કાલે પાટીદારની વાત કરો તમે, પાટીદારને તમે ઉપર ચાન્સ આપ્યો, 50 રન એને ફટકાર દીધો, મને કોઈને ખબર નહોતી કે આ 50 રન મારશે. તમે કાર્તિકને રન બનાવો તો એ રન ના બનાવી શકે. તો અહીંયા આગળ એ અગત્યનું છે કે કયો ખેલાડી કેવી રીતે રમે. એટલે હૈદરાબાદને ઓવર કોન્ફિડન્સ બી થોડો હતો અને એમ હતું કે ચલો, આ ટીમ તો હારેલી જ છે, પણ આ એ ટીમ છે કે જેની પાસે ધુરંધર ખેલાડીઓ છે. આપણે ટાઈમ એન્ડ અગેન કહીએ છીએ કે આ ટીમને કોઈ પણ રીતે હું તો નો એટલી બધી એ ગણતો નથી કે જે ન કરી શકે કંઈ. હા, નથી રન થતા, નથી જીતતી, નથી ચેમ્પિયન બની, બધું છે. 500 તમે નુક્સ કાઢી શકો છો એની અંદર, પણ જો રમવા ઉપર આવી જાય તો આની ક્ષમતા એ બીજી કોઈ પણ ટીમની ક્ષમતાથી ઓછી નથી. એટલે એ જ કદાચ એમણે એમ વિચાર્યું કે આ આપણે સરળતાથી એ કરીશું. અને બીજું, જે રીતે બોલર ઉપર પ્રહાર કરવામાં આવ્યો છે અત્યાર સુધીની મેચોમાં, એ જાણીતા બોલર ઉપર પ્રહાર થયો છે. આ જે બોલર્સ છે એ એટલું બધું એમની સાથે રમેલા નથી, એટલે એમનું તો જે રણનીતિ છે એ જ રીતે રમશે કે we have to attack, attack is the best defence, that is the fundamental of હૈદરાબાદની ટીમનું ફંડામેન્ટલ જ એ છે, એટેક કરો અને તમે જીતો. તો એ કરવા ગયા અને એમાં વિકેટ, અને એમાં અગેન એમાં પછી એક બે મહત્વની વિકેટ પડે એટલે પાછળ પ્રેશર આવે. The same thing has happened over. Pattern જ છે આ, ક્રિકેટની પેટર્ન પ્રમાણે કામ થાય કે તમારી પાસે હેડ, માર્કરમને, રેડ્ડી, ક્લાસેન, આ ચાર બેટર્સ આઉટ થયા સસ્તામાં, એટલે પાછળના બધા બેટ્સમેન ઉપર જોર આવે.
શાહબાજ કાલે 40 રન કરી ગયો. કેમ કરી ગયો? કારણ કે એને ફિયર નહોતી કે મારે તો કઈ 33 બોલમાં 40 રન મારવાના છે. એણે 40 રન બનાવે એટલે હાયર સ્કોર કર્યો એવું નથી. He has scored because plenty of overs were left. એને કોઈ એવા સ્કોર ચેસ કરવાનો નહોતો કે ભાઈ મારે 10 બોલમાં 40 રન મારવાના છે, એટલા માટે એનો સ્કોર થયો. એટલા માટે તમારી ટોપ ઓર્ડરની જો વિકેટો જલ્દી પડે તો એની અસર ટીમ પર થાય છે, એ આપણે ગઈકાલની મેચમાં જોયું.
બિલકુલ. છેલ્લે વાત કરવી છે, પોઈન્ટ ટેબલની સ્થિતિ ઉપર નજર કરવી છે કે કઈ ટીમ જોરદાર સાતત્યપૂર્ણ પ્રદર્શન કરી રહી છે પોઈન્ટ ટેબલ ઉપર, અને એની સાથે એક પ્રશ્ન એ પણ આવે છે કે બેંગ્લોરને પ્લે ઓફમાં આવવાની કોઈ તકો કે હજી કોઈ ગુંજાઈશ કે શક્યતાઓ ખરી?
સી, દરેકે દરેક એમ કે ભાઈ બધી મેચો બેંગ્લોર જીતી જાય, બધી મેચો મોટા માર્જિનથી જીતે અને ટોચ ઉપર આવી જાય, તો શક્ય નથી. વિચારો કરવા અલગ વસ્તુ છે અને કોઈ ટીમને, કારણ કે પહેલો ફેઝ તો પતી ગયો છે, બીજો ફેઝ શરૂ થઈ ચુક્યો છે. બીજા ફેઝમાં બધી મેચો જીતવી અને મોટા માર્જિનથી જીતવી શક્ય બેંગ્લોર માટે મને લાગતું નથી. ભલે મેચ જીત્યા છે એનો અર્થ એ નહીં કે હજુ એમનો ક્રમ પણ 10મો ચેન્જ નથી, કારણ કે હજુ પણ એનો જે નેગેટિવ રન રેટ જ છે, એટલે પોઈન્ટ ટેબલ ઉપર હજુ પણ તળિયે છે આ team. Now coming back to આ બાકીની ટીમો ઉપર, તો રાજસ્થાન રોયલ્સ છે રાઈટ ઓન the ટોપ. એને અત્યારે કોઈ ચિંતા નથી, કારણ કે હવે એક મેચ જીતશે તો પ્લે ઓફમાં આવી જશે. ત્યાર પછી તમારી પાસે કેકેઆર છે બીજા ક્રમે, ત્રીજા ક્રમે એલએસજી એટલે કે લખનઉ, અને ચોથા ક્રમે છે સીએસકે. એલએસજી ચોથા ક્રમે છે, એસઆરએચ ત્રીજા ક્રમે. તો આ ચાર ટીમો અને ત્યાર પછીની જે ટીમ છે એ સીએસકે છે, ડીસી છે, ગુજરાત ટાઇટન્સ છે, મુંબઈ ઇન્ડિયન્સ છે. આ બધી ટીમો પાછળ છે, હજુ એમની મેચો બાકી છે. એટલે મુંબઈ ઇન્ડિયન્સ અને ગુજરાત ટાઇટન્સને આપણે એટલે શંકાનો લાભ આપીએ છીએ, કારણ કે એ ટીમ ચેમ્પિયન રહી ચૂકી છે અને કમબેક કરી શકે છે એમ માનીને આપણે ચાલીએ તો જો મુંબઈ, ગુજરાત અને દિલ્હી સડનલી દિલ્હીનું જે અહીંયા આવ્યા છે, જે છેલ્લી મેચ જીત્યા 4 રનથી, એના કારણે દિલ્હી આપણને જોવા મળે છે, એટલે એ પણ કન્ટેન્શનમાં છે. એટલે તમારી પાસે ત્રણ ટીમો 10 પોઈન્ટ વાળી છે, આ ત્રણ ટીમો 8 પોઈન્ટ વાળી છે અને તમારી પાસે એક ટીમ 14 પોઈન્ટ વાળી. એટલે એક ટીમને આપણે બાદ કરીએ તો બાકી ઘમાસાણ જબરજસ્ત છે અને જેનો નેટ રન રેટ સારો હશે અને પોઈન્ટ્સ વધારે છે એ આગળ જશે. એટલે હજુ મુંબઈ ઇન્ડિયન્સને તમારે રેસમાં ગણવું પડે, તમારે ગુજરાતને પણ રેસમાં ગણવું પડે, તમારે દિલ્હીને પણ રેસમાં ગણવું પડે અને બાકીની જે ટીમો સીએસકે, એલએસજી ને એ બધી ટીમો છે એ તો છે જ. એટલે હજુ પણ સમીકરણો બદલાઈ શકે છે. કોઈ પણ સારામાં સારી અને ટોચની ટીમ હારી શકે છે અને એ હારે તો અહીંયા પરિસ્થિતિ છે, ચોથાના બદલે પાંચમા ક્રમે જો સીએસકે જતી રહી હોય તો પાંચમાની જગ્યાએ છઠ્ઠા ક્રમે એને જતા વાર નહીં લાગે, જો પાછળની ટીમો જીતશે તો. મુંબઈ જબરજસ્ત ફાઇટ બેક કરી શકે એમ છે અને ગુજરાત પણ કરી શકે છે. દિલ્હી સડનલી રેસમાં આવી ગયું, એમણે પણ દોડવાનું શરૂ કર્યું, તો બહુ જ ઘમાસાણ જોરદાર છે. એક સ્થાન નિશ્ચિત છે પહેલું જે છે, બાકીના સ્થાન માટે હજુ પણ લડાઈ ચાલુ છે, યથાવત છે અને એ જોવાનું રહેશે કે કઈ ચાર ટીમો ટોપ ફોરમાં આવે છે.
બિલકુલ દર્શક મિત્રો, પોઈન્ટ ટેબલ ઉપર નજર કરીએ તો ઘમાસાણ છે. જે રીતે અશોકભાઈએ વાત કરી, ખેર રાજસ્થાન માટે એક પ્લસ પોઈન્ટ છે કે એ ટોપ ઉપર છે અને 14 પોઈન્ટ સાથે છે. એક મેચ જો એ જીતી જશે આવનારી તો એ પ્લે ઓફની અંદર એન્ટ્રી લઈ લેશે, પરંતુ 1 to 4, 4ના સ્થાન માટે હજુ ત્રણ જગ્યા, ત્રણ સ્થાન હજુ બાકી છે, તો એના માટે ઘમાસાણ તો સખત જોવા મળશે ને જે રીતે અશોકભાઈએ વાતચીત કરી કે મુંબઈ છે કે જીટી છે, એને બેનિફિટ ઓફ ચેમ્પિયનશિપનો એક આપી શકે કે ભાઈ જીતેલી છે તો કદાચ કરી શકે છે. અને આ જ ઘમાસાણ આપણને મનોરંજન પણ આપશે, રોમાંચ પણ આપશે અને એક્સાઇટમેન્ટ પણ આપશે, એ જ આશા રાખીશું. અને સાંજે કેકેઆર અને પંજાબ વચ્ચેની મેચ છે, એના વિશે પણ ચર્ચા કરીશું. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર.
Thank you.
દર્શક મિત્રો, Playground સ્પોર્ટ શોની આજની રજૂઆતમાં આજે બસ આટલું.
Playground the sport શોની આજની રજૂઆતમાં આજે બસ આટલું જ. સાંજે 5:30 કલાકે ફરીથી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો gujaratnews સત્યની સાથે.
સાંજે 5
નમસ્કાર.